અમદાવાદના IIM વિસ્તારમાં આવેલ સબવેને સીલ મારવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગની ટીમે સબવેમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન કિચનમાં વંદો જોવા મળતા કાર્યવાહી કરવામાં આવી. સબવેના કિચનમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળ્યો. તો IIM વિસ્તારમાં આવેલું સબવે કે જ્યાં સીલ મારી દેવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગની ટીમે સબવેમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન કિચનમાંથી વંદો મળી આવ્યો હતો. અહીં સ્વચ્છતાનો પણ અભાવ જણાયો, જેના કારણે આ સબવેને સીલ મારી દેવામાં આવ્યું છે. તો અમદાવાદના IIM વિસ્તારમાં આવેલું છે આ સબવે કે જ્યાં સીલ મારી દેવામાં આવ્યું છે. કિચનમાંથી વંદો મળી આવ્યો ત્યારે આરોગ્ય વિભાગની ટીમે અહીં કાર્યવાહી કરી અને આ સબવેમાં સીલ મારી દીધું છે. તો કિચનમાં વંદો મળવાની સાથે સાથે સ્વચ્છતાનો પણ અભાવ સબવેમાં જોવા મળ્યો હતો. તો અમદાવાદના IIM વિસ્તારમાં વધુ એક ફૂડ જોઈન્ટ કે જેને આ સીલ મારવામાં આવ્યું છે. સબવેની અંદર સ્વચ્છતાનો અભાવ જણાયો, આ સાથે જ કિચનમાંથી વંદો મળી આવ્યો, જેના કારણે તેને સીલ મરાયો.